SURAT શહેર POLICE એક્શનમાં આવી છે. કઠોદરા ગામે લિસ્ટેડ બુટલેગર અતુલ અને રાહુલના ઘરે ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ. અતુલ પરમાર પર દારૂના 11 અને રાહુલ રાઠોડ પર 4 કેસ નોંધાયા છે. SURAT શહેરમાં ગુનાખોરી ડામવા માટે સઘન ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ કરીને શરીર સંબંધી ગુનામાં હોય કે દારૂ જુગારના કે અન્ય ગુનામાં સંડોવાયેલા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહીના ભાગરૂપે રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા લિસ્ટ બનાવવાના આદેશ બાદ SURAT POLICE પણ એક્શનમાં આવી ગઈ છે. આજે વધુ સુરતના અલગ અલગ જગ્યા પર ગુનેગારો પર કાર્યવાહીના ભાગરૂપે ઘર પાસે ગેરકાયદેસર પાર્કિંગ અને શેડ ઊભા કર્યા હોય તેનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે સુરતના લસકાણા POLICE સ્ટેશન આ પર આવેલા ખટોદરા ગામ રહેતા બે બુટલેગરના ઘરે POLICE બંદોબસ્ત સાથે ડિમોલિશન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્યભરમાં ગુનેગારોને કાયદો વ્યવસ્થા બાબતે રાજ્ય POLICE વડા વિકાસ સહાય 100 કલાકના અલ્ટિમેટમના આધારે રાજ્યભરમાં ગુનેગારો પર પોલીસે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી, જેના ભાગરૂપે બુટલેગર હોય કે માથાભારે હોય કે અન્ય ગેંગસ્ટર હોય, કોઈપણ ગુનેગારને POLICE હવે તેઓને પોલીસનો પાવર બતાવવામાં આવી રહ્યો છે. જેના ભાગરૂપે કામરેજ POLICE મથકમાં નોંધાયેલા પ્રોહિબિશન ગુનામાં સંડોવાયેલ અતુલ પરમાર વિરુદ્ધ 11 ગુના છે અને રાહુલ રાઠોડ વિરુદ્ધ 4 ગુના નોંધાયા છે અને હાલમાં ખટોદરા ગામ SURAT શહેરના લસકાણા POLICE મથકની હદમાં આવેલું છે, જેને લઈ ઝોન 1ના નાયબ POLICE કમિશનર અલોક કુમાર, પીઆઈ ચાવડા અને POLICE કર્મચારી સાથે કઠોદરા ગામે બુટલેગર અતુલ પરમાર અને રાહુલ રાઠોડ ઘર પાસે પાર્કિંગ અને પતરાનું શેડ ડિમોલેશન કરવામાં આવ્યું. બંને બુટલેગર વિરુદ્ધ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી.